સ્ટ્રીટ લાઇટ માટે મને આપને જણાવતા આનંદ થાય છે કે સ્ટ્રીટ લાઇટનું જે મટીરિયલ છે એ અમને ઉપલબ્ધ થઈ ગયું છે 2 દિવસ પહેલાં અને છેલ્લા 2 દિવસમાં લગભગ 125 જેવી ફરિયાદોનો નિકાલ કરવામાં આવ્યો છે. એના સિવાય અમે અત્યારે જે સૂચના આપી છે એ પ્રમાણે આવતા 2 દિવસમાં શનિવાર રવિવારમાં અમે પ્રયત્ન કરશું કે શહેરના જે પ્રમુખ રોડ્સ છે, દાખલા તરીકે જે આપણા પુલનું છે, શનાળા રોડ છે, વાવડી રોડ છે, પંચાસર રોડ છે, એ બધામાં અમે પ્રયત્ન કરશું કે જે મેજર જ્યાં સ્ટ્રીટ લાઇટ પોલ્સ ઓલરેડી ઉપલબ્ધ છે અને લાઇટ્સ ન હોવાના કારણે અત્યારે બંધ છે, એ અમે નિકાલ કરવાનો પ્રયત્ન કરશું. સાથે સાથ લાતી પ્લોટ અને અન્ય વિસ્તાર પણ જ્યાંથી વધુ ફરિયાદો આવે છે ત્યાં અમે આવતા અઠવાડિયાના એન્ડ સુધીમાં આ ફરિયાદોનો નિકાલ કરવાનો પ્રયત્ન કરશું. ત્યારબાદ જેટલી પણ ફરિયાદો અત્યાર સુધીમાં અમારી પાસે આવેલી છે એની તમામની યાદી અમારી પાસે કમ્પ્યુટરમાં છે, તો એ અમે ક્રમવાર ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ પ્રમાણે જે જૂની ફરિયાદો છે એ પ્રમાણે તમામ ફરિયાદોનો નિકાલ કરવાનું અમે ચાલુ કરશું. અમારી પાસે અત્યારે 4 હાઇડ્રોલિક વ્હીકલ્સ છે, જેમાં સ્ટાફ અને ડ્રાઈવર પૂરતી સંખ્યામાં છે. એ લોકો 2 શિફ્ટમાં આગામી સમયમાં કામગીરી કરવાના છે. થોડા સમય પહેલાં આ કામગીરી ફક્ત લાઇન રિપેર સુધી સીમિત હતી, because અમારી પાસે મટીરિયલના નાના મોટા પ્રશ્નો હતા. સિન્સ આ પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે તો આગામી સમયમાં ઝડપથી કામગીરી અને વેગથી કામગીરી જોતી દેખાશે.
સાહેબ, કેટલી લાઈટ
આમાં જે પ્રમુખ રોડ્સ છે એની હું વાત કરું તો લગભગ 155 લાઇટ્સ એવી છે જે આપણે બદલવાની છે અને 108 એવી લાઇટ્સ છે જે આપણે રિપેર કરવાની છે. તો આની સંખ્યા લગભગ 260ના આજુબાજુ થાય છે. આ મેઇન રોડ્સની સ્થિતિ છે. આ સિવાય જે વિવિધ વિસ્તારો છે અને વિવિધ કમ્પ્લેન્ટ્સ છે એ પણ ઘણી સંખ્યામાં છે, તો એને અમે આગામી મહિનાની અંદર એને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરશું.